ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં. અને ફરી ઘણા મહિના પછી આપણે પાછો વ્લોગ લઈને આવી ગયા છીએ અને અત્યારે જવું છે જેતપુર, કેમ કે જો આપણો મિત્ર આવ્યો છે જયભાઈ, જોઈ લે ભાઈ, શું હાલે?
મજા મજા.
તો અત્યારે એને અમે બે જેતપુર જઈશી. વ્લોગમાં એને બન્યા રહીજો, ખબર પડી જાય હું કામ કરવા જઈશ. જેતપુરની અંદર જો આપણે એન્ટર થઈ ગયા ને, જયભાઈને ખબર છે કઈ બાજુ જવાનું છે, કેમ કે આપણે કંઈ ખબર નથી. આપણે ગયા એમાં શેરીમાં કઈ બાજુ જવાનું, કઈ રસ્તો ખબર છે?
બાકી હવે ગાડી.
જો અહીંયા આવી ગયું શિવમ એકેડમી, અને આવવાનું છે. અમે જો કહેતા હતા ને એ આવડું આ શિવમ એકેડમી, કેમ કે આ ભાઈને કમ્પ્યુટર કોર્સ કરવાના. શું હાલે છે?
અરે કેમ છે, મજામાં?
તો મિત્રો, આજે આપણે શિવમ એકેડમીમાં આવી ગયા એ કોર્સ કરવામાં. જો આ ભાઈની છે, આપણે ફોન કર્યો હતો તમને અમરાપરથી.
હા.
અમરાપર કાલ તમને ફોન નથી કર્યો કે અમે અમરાપરથી આવી.
રાતે ફોન કર્યો.
મિત્રો, આ શિવમ એકેડમી મારા ભાઈ એને સારી જાહેરાત આપી. હાલો ભાઈ, તમારો એને આ બ્લોગમાં જો નાખી દઉં છું, એ જોઈ લેજો તમારું બેનર, અને એ ભાઈને કોન્ટેક્ટ કરી લેજો. જેતપુરમાં જ છે આપણે શિવમ એકેડમી, તો કોન્ટેક્ટ કરીને આ બધા મિત્રો આવી જજો. હાલો ભાઈ.
હા.
હા, હવે કઈ બાજુ જયભાઈ જવાનું છે?
હવે મોબાઈલનું પૂછતા આવી, મોબાઈલ લઈ લેવો છે.
કોણ તારે લેવો?
હા.
चल झूठा।
કેમ ખોટા?
લેવાનો.
હવે ક્યાંક નાસ્તા પાણીનું કંઈક કરવું જોઈએ ને,
નાસ્તો તો કરવો છે ને.
તો હવે ક્યાંક જાય. બીજું મિત્રો, બધું કામ પતાવી નીકળી ગયા જયભાઈ બે ઘર બાજુ. પતી ગયું ને બધું કામ?
બધું પતી ગયું.
એ કામ હતું. હવે જો એ કમ્પ્યુટર ક્લાસીસ લીધું, કેદી જાય કે ખબર નહીં. હવે જાય, તારે કેદી જવું તારે?
જોવે હવે.
કમ્પ્યુટર ક્લાસીસ નક્કી તો કરીએ ભાઈ, નામ નંબર બધું એવું લખાઈ આવ્યો છે. હવે જદી ટાઈમ મળે, સોમવારથી ચાલુ થઈ જાય છે. એટલે અને ફી કેટલી કીધી એટલે?
પાંચ.
હા, 5000 ફી કીધી હતી. અને હવે જોયું જાય આપણે કેદી જાય. હજી તમે આખું નક્કી નથી કરતી, વાડીએ બાડીએ આટલું બધું કામ હોય, બીજું કામે થઈ ગયું પછી ને અત્યારે આમ બીજું ઘરે નીકળી જાય. કેમ કે ઘૂઘરા જયભાઈ ખવડાવ્યા અને એને બટાટા આ લસ્સી પીવડાવી એને, અને મેં ઘૂઘરા ખવડાવ્યા, બટાટા ખાવ ભૂલી ગયા.
લસી લસી.
પછી યાદ આવ્યું, તો કાંઈ વાંધો નહીં. અત્યારે નીકળી જાય ઘર બાજુ, બ્લોગમાં કન્ટિન્યુ. તો ઘરે પોગાડી દીધા ને જયભાઈ જો આપણે મૂકવા આવ્યા હતા. શું હાલે? હાલ ઘરે હાલ, પાણી બાણી પી.
હા, મજા. નહીં જાવું.
હાલ હાલ ઘરે.
ના ના, કઈ જાય હવે.
તો જઈ તો એની ઘરે વીયો ગયો અને આપણે વી આપણી ઘરે અને ફાઇનલી એને વેકેશન પડી ગયું. કેમ કે તમને ખબર છે કે વ્લોગ કેટલા 6 નહીં પણ 3થી 4 મહિના થઈ ગયા આપણે વ્લોગ નથી મૂક્યા. ક્યારેક ક્યારેક પહેલાં મૂકતો, પછી હાવ બંધ કરી દીધા હતા કે ભણવાનું ને એવું વાયર હતું, મજા ન આવતી. અને હમણાં જો એક બે મિની વ્લોગ અપલોડ કર્યા છે અને પાછું આપણે લોંગ વ્લોગ બનાવી. જેતપુર ગયા હતા, થોડું ઘણું કામ હતું કમ્પ્યુટરનું, ક્લાસીસનું, એ પતાવ્યા અને બીજું કામ એ થોડુંક હતું, એ બધું થઈ ગયું રેડી. અને અત્યારે જો બપોરના કેટલા 12 વાગી ગયા છે.
A few moments later.
તો મિત્રો, વાગવામાં થયા એટલે કેટલા 5 થવા આવ્યા છે અને બહાર આવી ગયો છે ઓટે. હું આર્યન ભાઈ બેઠા. હું હાલે મોજ ને?
મોજ.
કે કેવા માગો?
કાંઈ કેવા, અમે શું વાગી?
કેમાં કામે જશ તું? આ જો ઓલો શું કરે, ઓલો મોટરનું તમે કરો?
હા.
હા, તો એ કી સેલ કહી દે એટલે કોઈક આવું હોય.
મહાદેવ મોટર સીએનજી.
હા, તો કોઈ હા, તો કોઈ જવું હોય તો કહી દો.
અમરનગર રોડ માટે.
આર્યન ન્યા એમાં કામ જ કરે ગેરેજમાં અને મોટર જૂની લેવે છે, બધું કરો.
હા, લેવા છે.
હા, તો ત્યાં વિયા જઈજો. આપણે જ લેવી છે તેથી આપણે આર્યન પાસે જવું રે.
હા.
બોલી જાય.
ભાવમાં તમ તારે થઈ જાય, લેવા માટે મળો.
હા, તમારે હે ને લેવી હોય તો કોન્ટેક્ટ કરી દેજો. ખાલી અમને ને કંઈક કમેન્ટ બમેન્ટ કરી દેજો ને તો અમે આર્યનને નંબર દઈ દઉં નહીં.